દીધો, થઈ ગયો. વળી પછી એમ કહેશો કે ના ના પેલા દાણના ભાવ ઘટાડ્યા. ક્યારેય દાણનો ભાવ ઘટાડવાની વાત આવે નહીં, અને એ પણ દૂધના ભાવ વધાર્યા હોય ને દાણના ભાવ ઘટાડ્યા તો એની વાત કરશે. તો દાણના પણ થેલે એંસી રૂપિયા ઘટાડ્યા એની પણ હું વાત નથી કરતો. મારે વાત કરવી છે તમને બધાને, બનાસની આવતીકાલ ઉજળી થાય એટલા માટે ગલબાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક ગ્રેજ્યુએટ થયેલા દીકરા દીકરીઓ માટેનું એક ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કરવાનો નિર્ણય અમે કર્યો છે અમારા નિયામક મંડળે. અને ગાંધીનગરની અંદર જ લગભગ એક બેચની અંદર બસો જેટલા દીકરા દીકરીઓ ત્યાં રહીને ભણી શકે એ માટેની એક વ્યવસ્થા ઊભી કરી છે. અને બેસ્ટ જે ગુજરાતની અંદર કોચિંગ આપવાવાળા જે કોચ છે, જે ટીચરો છે, એ બી ફેકલ્ટીઓની સાથે અમે એ કામને આગળ લઈ ગયા છે. તો પહેલા તબક્કાની અંદર એનું ફોર્મ ઓનલાઈન એનો નોંધવા માટેની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. તો આપણા દીકરા દીકરીને જેને લાગતું હોય કે મારે આ કોમ્પિટેટિવ એક્ઝામ આપવી છે તો એની તૈયારીઓ કરે. આ દરેક બનાસવાસીઓ માટે, દરેક જ્ઞાતિ સમાજ માટે આ વ્યવસ્થા મૂકવામાં આવી છે. તો તમને બધાને પણ જાણ કરું છું કે જે જે દીકરા દીકરીઓ ગ્રેજ્યુએટ છે અને એમને આગળ વધવું છે તો એ એની અંદર એપ્લિકેશન નોંધાવે. અમે એ પણ કર્યું છે કે એને એંસી નેવું હજારની જે ફી લેવામાં આવતી હોય છે તો એ ફી પણ એના પાસેથી ન લેતા એને ગરીબ પરિવાર હોય તો એને મદદ કરવી અને એને એમાંથી એને તૈયાર કરીને એક બનાસનો વ્યક્તિ અધિકારી બની શકે એ પ્રમાણનું કામ કરવું. તો પહેલું કામ આ છે. ક્લાસ વન ઓફિસર માટે ત્યાં વ્યવસ્થા કરશું, પરંતુ ક્લાસ ટુ માટે, ક્લાસ થ્રી માટે જેને તલાટીથી કરીને બાકી પણ સરકારી વ્યવસ્થાઓ બધામાં નોકરીઓ આવતી હોય છે, એસઓનું હોય, તો એના માટે બબે ત્રણ તાલુકા વચ્ચે એક એક સેન્ટર ઊભું કરવું અને ગાંધીનગરથી અમદાવાદથી એના કોચ ત્યાં આવે, ભણાવે, માત્ર વર્ચ્યુઅલી નહીં, પ્રત્યક્ષ આવીને પણ ભણાવે. અને અહીંયા જેને માની લો કે આ આમાં ફોર્મ ભરી દેશે, પરંતુ ક્લાસ વન માટે એ પાસ ન થયા હોય, એની માટેની એક કેટેગરી નક્કી કરશું. સૌથી બ્રિલિયન્ટ હોય, તૈયાર છે, હોશિયાર છે, એને ત્યાં અને ત્યાં એને કામે પૂરતા પ્રમાણમાં દસ વાગ્યા સુધી મહેનત કરવી પડશે. સવારથી કરીને સાંજ સુધી એને મહેનત કરીને તૈયાર કરી કરવા માટેની મહેનત મથામણ છે. પણ એને લાગે કે મારે એમાંથી નથી સિલેક્ટ થતા તો મારે અહીંયા કામ કરવું છે, તો આપણા તાલુકાઓમાં રહીને અહીંયા રહીને તૈયાર થઈ શકે એટલા માટે લગભગ એક હજારથી વધારે દીકરા દીકરીઓનો કોચિંગ ક્લાસ એ પણ આ મહિનાથી જ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. થરાદમાં પણ આપણું દૂધ શીત કેન્દ્ર છે, એની અંદર આપણે વ્યવસ્થા કરશું. તો અહીંયા રહીને એ લોકો ભણી શકે, અપડાઉન પણ કરી શકે, સવારથી સાંજ સુધી એને ભણવાનું તૈયારી કરવાની અને પછી ત્યાં એની લાઇબ્રેરીથી કરી બધી વ્યવસ્થા વાંચવાથી બધી તૈયારીઓ અહીંયા કરવાનો નિર્ણય કર્યો છે.
એવું જ અલગ અલગ સેન્ટરો પણ આપણે કરી રહ્યા છીએ. પાલનપુરમાં પણ આવું કરશું, ધાનેરામાં પણ કરશું. એમ અલગ અલગ ત્રણ ચાર જગ્યા ઉપર વ્યવસ્થા આપણે આ ઊભી કરી રહ્યા છીએ. તો એની જાણકારી આપો અને તેનું ઓનલાઈન એનું ભરતીનું અત્યારે ચાલે છે. ઓનલાઈન લગભગ ત્રણેક હજાર વિદ્યાર્થીઓએ તો ગઈકાલ સુધી જોઈન્ટ પણ એની અંદર થઈ ગયા છે. અલગ અલગ એની એની ઓનલાઈન જ પરીક્ષા લેશું અને એમાંથી સિલેક્શન કરવાની વ્યવસ્થા આપણે કરી રહ્યા છીએ. તો મારી તમને આંગળી ચીંધવાનું પુણ્ય હોય એ પ્રમાણે તમે પણ જ્યાં જ્યાં આવું લાગતું હોય એને આંગળી ચીંધવાનું પુણ્ય કરજો કે ભાઈ તું હોશિયાર છે, તૈયારી કરીએ કેમ છે, તો તું જા વ્યવસ્થા કર. તો આ એક જાણકારી આપવી હતી. તાલુકા કક્ષાએ પણ અમે નક્કી કર્યું છે કે હોશિયાર દીકરા દીકરી છે એને મહેનત કરવી છે તો મોટો એનો ફીનો કે એવો ફીનો કે એવો ખર્ચો ન થાય એની પણ કાળજી અમે લઈ રહ્યા છીએ. તો આ એક માહિતી તમને બધાને આપું, આ માહિતી તમે અહીંથી બધા પહોંચાડજો. બાકી તો બધા વડીલોએ જે જે માર્ગદર્શન આપ્યું છે એ પ્રમાણે એનું પાલન કરજો. બધા વૃક્ષારોપણનું કીધું, વ્યસન મુક્તિનું કહ્યું, ખોટા ખર્ચા ના કરો એનું કહ્યું, સમય સારો છે તો સારા સમયમાં એની અંદર તમારે બધાએ કામ કરવું પડે. તો આ બધી બાબતો માટેની જે બધા વડીલોએ જે જે માર્ગદર્શન આપ્યું છે એ માર્ગદર્શનનું બધા પાલન કરજો. અને આપણા એમપી સાહેબ પરબતભાઈ સાહેબ, એમણે વિસ્તાર માટે ઘણા વિકાસના કામો કર્યા છે. અનેક કામો એમણે આ થરાદ વિસ્તાર માટે, આ જિલ્લા માટે કર્યા છે. મને ડેરીમાં પણ એમનું માર્ગદર્શન સતત મળ્યા કરે છે. અમે કોઈ પણ નિર્ણય કરતા હોય ત્યારે મને જોઈતાભાઈને બંને વડીલો કંઈ અનુભવથી એ મને માર્ગદર્શન પણ કરતા હોય છે. તો આ ડેરીમાં બાકી બધા અમે સારા કામ બધા કરીએ કીએ ને તો તમે બધા એના જસ મને એકલાને આપો છો, પણ મારો એકલાનો જસ નથી. આ બધા વડીલો સહિત આખું નિયામક મંડળ મને માર્ગદર્શન કરે છે, તો એમની પાસેથી શીખીને હું કામ કરું છું. હું યુવાન છું તો દોડું છું વધારે, કામ વધારે કરવું, પરંતુ માર્ગદર્શન અને જીવનનો અનુભવ એ તો આ બધાના પાસેથી મને મળે છે. એટલા માટે જ આપણે બધા સારું કામ કરીએ છીએ. તમને બધાને આજે આજના તબક્કે હૃદયથી અભિનંદન આપું છું. ભાચર ગામને પણ હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો ભારત માતા કી.
પુનઃ આપનો આભાર. સન્માન્ય નવધા ભક્તિનો પણ ઉલ્લેખ કર્યો, જેનો સંકલ્પ છે જીવનને સુંદર રીતે સજાવવું. આપણે આપણી વચ્ચે ગંગદાસરામ મંડળ અધ્યક્ષ સાચોરથી પધાર્યા છે, એમનું પણ સન્માન કરીએ. આયોજક સમિતિને વિનંતી કરું કે ગંગદાસરામનું પણ સન્માન કરશો. એમની સાથે કાનાભાઈ ચૌધરી પણ સાચોરથી પધાર્યા છે, એમનું પણ સન્માન કરીએ. પુનઃ આપ સૌનો આયોજક મંડળ વતી આભાર પ્રકટ કરું છું અને આજના કાર્યક્રમની આભાર વિધિ માટે અમારા સૌના હૃદય સમ્રાટ યુવાન આગેવાન સન્માનીય શૈલેષભાઈ પટેલ સાહેબને વિનંતી કરું કે તેઓ અમને આભાર વિધિ કરશે.
બોલો ગંગા મૈયા કી. આજે ભાચર ગામે ઉજવણા પ્રસંગમાં પધારે આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષને આપણા ધારાસભ્ય શ્રી ShankarbhaiChaudhary સાહેબ, આપણા પૂર્વ એમપી અને આપણા ગામના વડીલ અને મારા પિતા શ્રી પટેલ પરબતભાઈ સાહેબ તથા સંતો મહંતો, સાચોરના ધારાસભ્ય શ્રી જીવારામજી, વાવના ધારાસભ્ય શ્રી સ્વરૂપજી, આપના પૂર્વ ધારાસભ્ય અને વીસ મુદ્દા અમલીકરણના ચેર.
સૌ શ્રદ્ધાળુ મિત્રો, નમ્ર વિનંતી કે આપણે વચ્ચે આશીર્વાદ પ્રાર્થના માટે ઉપસ્થિત સંત ગ્રંથને દાન અને ભેટ અર્પણ કરશો.